હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify ચેનલ પર સ્વાગત કરું છું. આજે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, પ્રકરણ નંબર 14, સંભાવના. આની પહેલાં આપણે કયું ચેપ્ટર કમ્પ્લીટ કર્યું? તો કે ભાઈ પ્રકરણ નંબર 2, બહુપદી. જો કોઈએ ન જોયું હોય તો એની પ્લેલિસ્ટની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં મેં પેસ્ટ કરી દીધી છે, તો ત્યાંથી જોઈ લેજો. અને જો કોઈ નવા જોડાયેલા છે તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો, બરોબર? એમાં કંઈ થશે નહીં, બરોબર? તેથી કરીને તમને જે કંઈ પણ નવા વિડીયો છે એની માહિતી સૌથી પહેલાં મળી રહેશે. તો ચલો સ્ટાર્ટ કરીએ. અને હા, એ કહી દઉં, આપણા બોર્ડમાં, ગુજરાત બોર્ડમાં સંભાવના સૌથી વધારે માર્કની પૂછાય છે અને સંભાવનાથી સહેલું ચેપ્ટર એક પણ નથી, બરોબર? તો ચલો શરૂ કરીએ. પહેલે સંભાવના એટલે શું, પહેલાં એ જોઈ લે. ભાઈ સંભાવના એટલે શું? કોઈ ઘટનાની સંભાવના એટલે તે ઘટના માટેના પ્રયત્નોની સંખ્યા અને પ્રયોગના કુલ પ્રયત્નોની સંખ્યાનો ગુણોત્તર. હવે એક સિમ્પલ વાત આપણે વિચારી લઈએ કે ભાઈ સંભાવના એટલે શું? જો ઘણીવાર તમે ન્યૂઝ ચેનલમાં જોયું હોય, કેમ કહેતા હોય છે કે આજે વરસાદ આવવાની સંભાવના આટલી છે, આ વખતે ગરમી પડવાની સંભાવના આટલી છે. પછી ઘણીવાર એવું થાય કે આપને ટેસ્ટમાં થોડા ખરાબ માર્ક આવ્યા છે અને સ્કૂલેથી ઘરે ફોન થઈ ગયો છે, તો પછી આપણે ત્યારે મનમાં વિચારતા હોય કે આજે ઘરે ખીજાવાની સંભાવના આટલી છે, આજે પપ્પા પટ્ટો લઈને કદાચ સર્વિસ કરશે એની સંભાવના આટલી છે, બરોબર છે? તો આ બધી શું થઈ કે ભાઈ સંભાવના છે, બરોબર? આના વિશે થોડાક જે આપણે દાખલા કરશી અને એક બે એક્ઝામ્પલ જોશે એટલે તમને ક્લિયર થઈ જશે. કદાચ વ્યાખ્યા એટલી બધી યાદ ન રહે તો કાંઈ નહીં, તમે જેટલી વાર જોતા જશો એમ વ્યાખ્યા ક્લિયર થતી જશે. એક સૂત્ર છે સંભાવનાનું, એ એક જોઈ લ્યો કે ભાઈ શું છે? ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. હવે શું છે ઉદ્ભવતા પરિણામ, શું છે કુલ પરિણામ, આપણે એના ઉપર વાત કરશી, બટ અત્યાર પૂરતું તમે આ સૂત્ર યાદ રાખો. એ કહી દઉં કે આ પી એટલે શું છે? પી એટલે થાય પ્રોબેબિલિટી અને ઈ એટલે પી ઓફ ઈ એટલે પ્રોબેબિલિટી ઓફ ઇવેન્ટ ઈ. એટલે આપણે દેશી ભાષામાં, ગુજરાતી ભાષામાં કહી તો ભાઈ સંભાવના છે ઘટના ઈ માટે. ઈ અહીંયા શું છે એટલે સંભાવના ઘટના ઈ માટે. એટલે ગુજરાતીમાં લખી નાખું કે ઘટના ઈની સંભાવના. હવે અહીંયા તમે ઈ છે, અહીંયા તમે અમારું મન પડે તો એ લખો, બી લખો, સી લખો, ડી લખો, કોઈ પણ લેટર તમે લખી શકો. તો મેં ઈ લખ્યો છે, બરોબર? ઘટના એટલે કે તમને જે કાંઈ પણ પ્રશ્ન આપેલો છે, પેલો પ્રશ્ન હોય તો આપણે લખશી ઘટના એ માટેની સંભાવના, બીજો પ્રશ્ન છે તો ઘટના બી માટેની સંભાવના, ત્રીજો પ્રશ્ન છે તો ઘટના સી માટેની સંભાવના. આટલું ક્લિયર છે પેલા બધાને?
ડન છે? ચલો આગળ વધી. હવે જોવાનું છે કે ભાઈ અશક્ય ઘટના એટલે શું, બરોબર? આ બે વસ્તુ આપણે જોવાની છે ને આપણે આના ઉપર ઘણું બધું કામ કરવાનું છે ને ઘણા બધા વન માર્કર આની અંદરથી નીકળશે, બરોબર? ચલો જોઈ લઈ. જે ઘટના ઉદ્ભવવી અશક્ય છે, શું છે? અશક્ય છે, તેવી ઘટનાને અશક્ય ઘટના કહે છે. અશક્ય ઘટનાની સંભાવના 0 હોય છે, બરોબર? ઉદ્ભવી અશક્ય છે એટલે કેવી વાત થઈ? ખોટી વાત, બરોબર? જે એક ઉદાહરણ મેં લખ્યું છે કે સૂર્ય પશ્ચિમમાં આથમતો નથી. સાચું લખ્યું છે ખોટું? જરાક વિચાર કરીને કયો ને. સૂર્ય પશ્ચિમમાં આથમતો નથી તો ક્યાં આથમે? ખોટું છે ને? સૂર્ય પશ્ચિમમાં જ આથમે. એનો મતલબ કે જે મેં આ વાક્ય લખ્યું છે કેવું છે? હળાહળ ખોટું છે. તો હળાહળ ખોટું હોય તો એ કેવી ઘટના થઈ? અશક્ય ઘટના. અશક્ય ઘટનાની સંભાવના હંમેશા કેવી હોય? 0 હોય. ક્લિયર છે? હવે તમે કોઈ ખોટી ઘટના વિચારી શકો? ચલો એક ઉદાહરણ હું આપી દઉં કે મને મારા બોર્ડના રિઝલ્ટમાં 102% આવ્યા. કેટલા ટકા આવ્યા? 102%. તમે કહેશો સાહેબ શું મસ્તી કરો છો, 102% હોય કોઈ દી? ન જોઈ. વધારેમાં વધારે કેટલા આવે? તો ભાઈ 100 આવે. એનો મતલબ હું કેવું બોલું છું? હળાહળ ખોટું બોલું છું. તો કેવી ઘટના થઈ ગઈ? અશક્ય ઘટના. ક્લિયર છે? અને અશક્ય ઘટનાની સંભાવના શું આવશે? 0. ડન. ચલો હવે ચોક્કસ ઘટના અથવા નિશ્ચિત ઘટના, બરોબર? એટલે હાવ 100% સાચી વાત, બરોબર? જે ઘટના ચોક્કસપણે અથવા નિશ્ચિતપણે ઉદ્ભવે તેમ હોય તેવી ઘટનાને ચોક્કસ ઘટના અથવા નિશ્ચિત ઘટના કહે છે, બરોબર? હું એમ કહું કે સૂર્ય પૂર્વમાંથી ઉગે છે, સાચી વાત છે 100%. તો જ્યારે નિશ્ચિત ઘટના હોય, હું આ એક લાઈન લખતા ભૂલી ગયો છું, તો નિશ્ચિત ઘટના માટે સંભાવના હંમેશા 1 થાય. એટલે કોકે કીધું છે કે ભાઈ 100% સાચી વાત છે, તેની સંભાવના કેટલી થાય? 1 થાય. હવે ધારો કે તમે મને જોવો છો, હું તમને એમ કહું કે હું તમને વિજ્ઞાન ભણાવું છું, તો એ ઘટના કેવી થઈ? ખોટી. તેની સંભાવના કેટલી થશે? 0. બરોબર? હવે હું કહું ભાઈ હું ગણિત ભણાવું છું, તો સંભાવના કેટલી? 1. આટલું ક્લિયર છે? હવે એક છે, આ એક સ્ટાન્ડર્ડ ફોર્મ કહેવાય, આ તમારે યાદ રાખવાનું છે, યાદે રાખવાનું છે, આપણે સમજી લઈ. હવે જો તમે એક વસ્તુ જોઈ કે અશક્ય ઘટના હોય તો સંભાવના કેટલી થાય? અહીંયા જોજો હું લખું છું, અશક્ય ઘટના હોય તો સંભાવના કેટલી થાય? 0. અને ચોક્કસ ઘટના હોય અથવા સાચી વાત કીધી હોય તો સંભાવના કેટલી થાય? 1. આટલું ક્લિયર છે? એનો મતલબ કે સંભાવના ક્યારે 0 કરતાં નાની નહીં હોય અને 1 કરતાં મોટી નહીં હોય. આટલું ક્લિયર છે? પેલા સંભાવના ક્યારેય 0 કરતાં નાની નહીં હોય અને 1 કરતાં મોટી નહીં હોય. હું અહીંયા વચ્ચે લખું છું, તમને ખબર છે ને પી ઓફ ઈ એટલે શું? ઘટના ઈ માટેની સંભાવના. એનો મતલબ છે 0 કરતાં ક્યારેય નાની નહીં અને 1 કરતાં ક્યારેય મોટી નહીં. આટલું ક્લિયર છે? હવે ક્યારેક ખોટી વાત કહી દે તો 0 પણ સંભાવના હોઈ શકે ને? ખોટી વાત કહી દે તો 0 સંભાવના હોય, તો અહીંયા લખ્યું છે less than or equal to. એનો મતલબ કે 0 કરતાં મોટી અને 0 પણ હોઈ શકે અને 1 કરતાં નાની અને 1 પણ હોઈ શકે છે. એનો મતલબ કે આ સ્ટાન્ડર્ડ ફોર્મ તમારે યાદ રાખવાનું છે, બરોબર? આમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ન રહેવો જોઈએ. ઘણીવાર એક્ઝામમાં 1 માર્કના એમસીક્યુમાં આ દર વખતે પૂછાઈ જાય. ત્યારે કરશે શું? આ લેસ ધેન છે, આ ગ્રેટર ધેન કરી દેશે અથવા એને ઊંધું કરી દેશે. તમારે યાદ રાખવાનું છે કે 0 less than or equal to P of E less than or equal to 1. Clear છે? તો સંભાવનાનું વાસ્તવિક સ્વરૂપ, સ્ટાન્ડર્ડ ફોર્મ તમને યાદ રહેવું જોઈએ, બરોબર? ચલો આગળ વધતા પહેલા આપણે રિસેન્ટલી એક બેચ લોન્ચ કર્યો છે. જો તમે મારા સાથે જોડાવા માંગતા હોય અને પર્સનલી મારા સાથે મેથ્સ ભણવા માંગતા હોય અને તમારા માર્ક્સને બૂસ્ટ કરવા માંગતા હોય તો તમે મારી સાથે બેચમાં જોડાઈ શકો છો. બેચમાં તમને લાઈવ લેક્ચર્સ મળશે, તમે મારી સાથે 1 to 1 વાત કરી શકો છો, પર્સનલી ડાઉટ પૂછી શકો છો. યુટ્યુબમાં કદાચ એટલા બેરિયર્સ છે, હું તમને બધા દાખલા ન કરાવી શકું, એક્સ્ટ્રા દાખલા ન કરાવી શકું, પર્સનલી તમારા ઉપર ધ્યાન કદાચ ન આપી શકું, પણ આ બધી વસ્તુ તમને આ બેચમાં મળી રહેશે. આમાં ડાઉટ સોલ્વિંગ સેશન હશે, હું તમને મારા દ્વારા મારી હેન્ડ રિટન નોટ્સ એ પ્રોવાઈડ કરીશ, પેપર્સ એ પ્રોવાઈડ કરીશ, આઈએમપી એ પ્રોવાઈડ કરીશ. તો જો તમે જોડાવા માગતા હોય તો માત્ર 1499ની પ્રાઇઝ ઉપર તમે એક્ઝામના આગલા દિવસ લગી મારી સાથે જોડાઈને ગણિત ભણી શકો છો. એવી જ રીતે ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ હોય તેના માટે 1999 અને કોઈ સીબીએસઈના વિદ્યાર્થીઓ 2499માં જોઈન થઈ શકો છો. ચલો, આ તો હતી બેચની વાત. જો તમને જોડાવાનું લાગતું હોય, કદાચ મારું કન્ટેન્ટ ગમતું હોય તો તમે મારી સાથે જોડાઈ શકો છો. ચલો હવે નેક્સ્ટ ટોપિક ઉપર આગળ વધી જાય. આપણો હવેનો ટોપિક છે કે ભાઈ પૂરક ઘટના. પૂરક ઘટના ઘણીવાર પૂછાય છે, સમજવી જરૂરી પણ છે. એકવાર જોઈ લો, ઘટના એ નહીં ને ઘટના એની પૂરક ઘટના કહે છે. પૂરક ઘટના એટલે શું? આપણે સિમ્પલ એક એક્ઝામ્પલ દઈ. હવે હું તમને એમ કહું કે આજે વરસાદ આવવાની સંભાવના 30% છે. પેલા મારી વાત સાંભળજો. આજે વરસાદ આવવાની સંભાવના 30% છે, બરોબર ને? આ શેની સંભાવના છે? તો કે ભાઈ વરસાદ આવવાની.
હવે હું તમને એમ પૂછું કે તો વરસાદ નહીં આવવાની સંભાવના કેટલી? હાલો કયો ફટાફટ. તમે ડાયરેક્ટ કહી દો શું સાહેબ મસ્તી કરો છો, 70%, બરોબર ને? હું એમ કહું કે 30% ચાન્સીસ છે વરસાદ આવવાનો, તો 70% ચાન્સીસ હશે વરસાદ નહીં આવવાના. તો આ શું થઈ? એકબીજાની પૂરક ઘટના થઈ. પૂરક ઘટના એટલે શું કે ભાઈ જ્યારે પણ તમે આ બે ઘટનાનો સરવાળો કરો તો હંમેશા જવાબ કેટલો આવે? 1 આવે. હવે જો એક મેં સૂત્ર લખ્યું છે કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1. હવે પી ઓફ એ છે ને એ છે તમારું હા વાળું, એટલે ઘટના એ, અને આ એ બાર આવે ને એનો મતલબ થાય નહીં. તો હું તમને એક વાંચી નાખ્યા કરી દઉં. અને તેને એ બાર વડે દર્શાવવામાં આવે છે. કોઈ પણ ઘટના એની સંભાવના તથા તે ઘટનાની પૂરક ઘટનાને એ બારની સંભાવનાનો સરવાળો હંમેશા કેટલો હોય છે? 1 હોય છે. હવે હું તમને કહું કે ભાઈ આજે આપણા પાસ થવાના ચાન્સીસ 0.25 છે, તો નપાસ થવાના ચાન્સીસ કેટલા હશે? કેટલા હશે? 0.75. જો બેનો સરવાળો કરી દઈએ એક જ આવતો હશે. આવે છે, બરોબર? એટલે એકબીજાની પૂરક ઘટના થઈ. તમારા સૂત્ર યાદ રાખવાનું છે. આના ઉપર સ્વાધ્યાયમાં પણ 2-3 દાખલા છે, આપણે આ કરશી, બરોબર? હવે મેઇન પ્રશ્ન કે જે પૂછાય છે, કેવી કેવી રીતના પ્રશ્ન પૂછાય છે જોઈ લે. હવે એક પ્રશ્ન આવે છે કે સિક્કાવાળા, કેટલા બધા સિક્કા હોય અને તમને એવા પ્રશ્ન પૂછે. હવે માની લો કે તમારા પાસે એક જ સિક્કો છે અને તમે એને ઉછાળો છો, તો ઉછાળો તો જો મેં તમને લખેલું છે કે ભાઈ એકવાર કાંટો આવશે ને એકવાર છાપો આવશે, બરોબર? ઉપર છાપો છે, નીચે કાંટો છે. એટલે મેં અહીંયા એચ લખ્યું છે. એચ છે એ તમારો શું છે? છાપો છે. અને ટી છે એ તમારો શું છે? તો કે ભાઈ કાંટો છે, હેડ અને ટેલ. એનો મતલબ કે એકવાર હું સિક્કો ઉછાળીશ તો એકવાર હેડ આવશે અને એકવાર ટેલ આવશે. એનો મતલબ કે મારા પાસે એકવાર સિક્કો ઉછાળું તો બે ચાન્સ મળે, આ એક અને આ બે. આટલું ક્લિયર છે, બરોબર? હવે કદાચ હું બે સિક્કા ઉછાળું છું એક સાથે, મેં એક સાથે બે સિક્કા ઉછાળ્યા, તો જો ચાન્સીસ છે કે બે બે વાર છાપા આવે, સંભવ છે ને? હવે જો બે સિક્કા અલગ અલગ નથી ઉછાળતો, બે સિક્કાને એક હારે ઉછાળી છે. અહીંયા એક સિક્કો ને અહીંયા બીજો સિક્કો, આમ ટોસ કરું, બરોબર? તો કાં બે વાર છાપો આવે, બરોબર છે? હવે કોઈ કહેશે કે સાહેબ એવું બની શકે કે બે વાર કાંટો આવે, તમે કહો એમ અમે ન માની, પોસિબલ છે ને? હવે કોઈક એવો હશે આપણે છેલ્લી પાટલી વાળો બેઠો વાળો, ના સાહેબ એક કાંટો આવે ને એક છાપો આવે, બરોબર? તો પછી કોઈક મારા જેવો હોય કે ભાઈ કોઈક વાર છાપોય આવે ને કાંટોય આવે. તો જો કુલ 4 પરિણામ મળ્યા, એનો મતલબ કે બે વાર સિક્કા ઉછાળું તો મને કેટલા પરિણામ મળશે? 4 પરિણામ મળશે. બરોબર? 4થી વધારે પરિણામ નહીં મળે. જો તમે વિચારી લો, કોઈ આવી આને સિવાયની કોઈ સિચ્યુએશન પોસિબલ છે? બે છાપાની, બે કાંટાની, કાંટો છાપો અને છાપો કાંટો, આના સિવાય કંઈ આવી શકે? બે સિક્કા ઉછાળું તો નહીં આવે. બરોબર? એટલે આને કહેવાય એક સિક્કા માટેના કુલ પરિણામ, અને આ નીચે છે એ 4 કોના છે? બે સિક્કા માટેના કુલ પરિણામ. બરોબર છે? એવી જ રીતે બે સિક્કાને બદલે 3 સિક્કા હું એક સાથે ઉછાળું તો મને શું મળે? તમારે આને કઈ રીતે લખવા, કઈ રીતે યાદ રાખવા એ હું તમને શીખાડું છું, એકવાર જોઈ લ્યો. બરોબર? એક્ઝામમાં અહીંયા હલવાઈ જશો. જો આ જ્યારે લખતા હોય ત્યારે સિમ્પલ તમને આટલું તો લખતા આવડે ને, ભાઈ 3 ઉછાળું છું એક હારે, ત્રણે ત્રણ છાપા હોય, આટલું તો થઈ શકે. હવે હું કહું કે ભાઈ પેલી વાર એટલે કાંટો આવે અને બીજા બે છાપા આવે, લખી શકો. પછી બીજી વાર કાંટો આવે અને પછી ત્રીજી વાર કાંટો આવે. આ ત્રણમાં કોઈને કાંઈ પ્રોબ્લેમ? આ ત્રણમાં કોઈને કાંઈ પ્રોબ્લેમ? આ મેં લખ્યા છે 4 એમાં. જો કા ત્રણે ત્રણ છાપા, પેલી વાર કાંટો, બીજી વાર કાંટો ને ત્રીજી વાર કાંટો, આટલું ક્લિયર છે બધાને? ડન. હવે જ્યાં એચ છે ને અહીંયા ટી કરી દો, ટી છે અહીંયા એચ કરી દેજો, એચ છે અહીંયા મેં ટી કરી દીધા અને ટી છે અહીંયા એચ કરી દઉં છું. T H T T T H. જો આપણા આઠે આઠ પરિણામ મળી ગયા, મળી ગયા આઠે આઠ પરિણામ, ક્લિયર છે? હવે આટલા તો તમારે યાદ રાખવાના છે. પ્રશ્ન કેવો બને છે? ઘણીવાર એમસીક્યુમાં તમને એમ પૂછે કે ભાઈ હું એક હારે 5 સિક્કા ઉછાળું તો મને કુલ પરિણામ કેટલા મળે? તો અહીં નીચે મેં એક સૂત્ર લખ્યું છે, સિક્કા માટે કુલ પરિણામ 2ની એન ઘાત, 2ની એન ઘાત, એન એટલે સિક્કાની સંખ્યા. એટલે જો મેં વારે વારે લખીને રાખ્યું છે, જો હું અલગ માર્કરથી બ્લુથી દેખાડું છું તમને. જો 2ની 1 ઘાત, એક સિક્કો હતો એટલે, 2ની 2 ઘાત, 2 સિક્કા હતા એટલે, 2ની 3 ઘાત, 3 સિક્કા હતા એટલે. તો અહીંયા હું કહું કે ભાઈ 2ની 5 ઘાત, મારે 5 સિક્કાનું જોવું છે, તમે આવી રીતે કરો ને, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, બરાબર? તો ગુણાકાર કરો, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32. તો આપણો જવાબ શું આવ્યો?
32. ક્લિયર છે બધાને? યાદ રહી જવો જોઈએ, કોઈ પણ પ્રકારનો ડાઉટ ન રહેવો જોઈએ. રહેતો હોય તો નીચે કોમેન્ટમાં દબી દેજો. આગળ પાસો, એક પાસાના પ્રશ્નો આવે છે. જો તમારા પાસે એક પાસો છે, આ તમારા સાપસીડીના પાસા છે, લૂડોના પાસા છે, બરોબર? હવે એક પાસો હોય તો તમને ખબર જ છે એક પાસામાં કેટલા આંકડા હોય? 6 લગીને હોય, 1 2 3 4 5 6. તો આના કુલ પરિણામ કેટલા થાય? 6, બરોબર? હવે બે પાસા હોય. હવે જો વિદ્યાર્થી મિત્રો જ્યારે બે પાસા આવે છે તો ત્યારે તમારે કુલ પરિણામ લખવા પડશે, બરોબર? નકર તમે એક્ઝામમાં કન્ફ્યુઝ થશો. કુલ પરિણામ બે પાસા હોય ત્યારે તમારા થાય 36, બરોબર? મેં લખ્યા છે 1 1, 1 2, 1 3, 1 4, 1 5, 1 6, 2 1, 2 2, 2 3, 2 4, 2 5, 2 6, બરોબર? આ બે પાસા ઉછાળું એના પરિણામ છે, બરોબર? બે પાસા એટલે તમને ક્લિયર છે ને? બે મારા પાસે પાસા હોય, હું બે ઉછાળું તો પેલામાં એક આવે, બીજામાં એક આવે, પાછા ઉછાળું તો પેલામાં એક આવે, બીજામાં બે આવે, પાછા ઉછાળું પેલામાં એક આવે, બીજામાં ત્રણ આવે. એવી રીતે મેં બધા પરિણામ અહીંયા લખેલા છે, બરોબર? તમારે યાદ રાખવાનું છે કે એક પાસો હોય તો કુલ પરિણામ 6, બે પાસા હોય તો કુલ પરિણામ 36. આટલું ક્લિયર છે બધાને? ક્લિયર? આગળ વધી. હવેનો પ્રશ્ન છે પત્તાવાળો. જે ગામડાના વિદ્યાર્થીઓ હશે એને પત્તા વિશે ખબર હશે, બાકીના વિદ્યાર્થીઓને હું આજે શીખાડી દઉં છું. ચલો પત્તા, બરોબર? તમે આવા પત્તા જોયા હશે, બરોબર? પત્તામાં ટોટલ કેટલા પત્તા હોય? 52 પત્તા હોય, બરોબર? જેમાં 13 13ના 4 સેટ હોય, 13 કાળી હોય, 13 ફલી હોય, 13 દિલ હોય અને 13 ચોકટ હોય, બરોબર ને? ચલો હવે જોઈ લઈ. અહીંયા મેં આખે આખા પત્તો ગોઠવીને લખી દીધો છે. આ પેલું છે એ તમારું શું છે? કાળીના પત્તા છે. આને કાળી, તમારી ચોપડીમાં આને કાળી જ લખેલું હશે. આ બીજું છે અહીંયા લખેલું હશે દિલ. આ ત્રીજું છે અહીંયા લખેલું હશે ફુલ્લી. અને આ ચોથું છે, આ ચોથું એમાં શું લખેલું હશે? ચોકટ. શું લખેલું હશે? ચોકટ. હવે જો તમે આખે આખા પત્તાને જોઈ લ્યો, એક સાઈડ છે કાળી છે, કાળી ગણો તો કેટલી થાય છે? તો કે ભાઈ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. એનો મતલબ 13 કાળી, 13 દિલ, 13 ફૂલી અને 13 ચોકટ, ટોટલ 52 થઈ ગયા. આટલું ક્લિયર છે બધાને?
બરોબર? બરોબર. કુલ પત્તા કેટલા? તો કે 52. એમાંથી કેટલી કાળી? અને જો કાળા રંગના પૂછે તો કાળા રંગના કેટલા? 26. જો આ કાળી છે એ કાળા રંગમાં આવે અને ફૂલી છે એ કાળા રંગમાં આવે, બરોબર? એટલે કાળા રંગના 26 અને લાલ રંગના 26, બરોબર? ચાલો, હવે એક પોઈન્ટ એક્ઝામમાં પૂછાય છે કે ભાઈ મુખ મુદ્રાવાળા પત્તા, મુખ મુદ્રાવાળા પત્તા, મુખ મુદ્રાવાળા પત્તા એટલે શું કે આપણી ભાષામાં કહીએ આપણે ભૂતળા. અમારા અહીંયા કાઠિયાવાડીમાં જામનગરમાં અને ભૂતળા કહીએ, બરોબર? એટલે આપણે કહીએ કે ભાઈ રાજા છે, રાણી છે અને ગુલામ છે, આ બધાને મુખ મુદ્રાવાળા પત્તા કહેવાય, બરોબર? અને મુખ મુદ્રાવાળા ટોટલ પત્તા હોય 12. રાજા, રાણી અને ગુલામને જ મુખ મુદ્રાવાળા પત્તા કહેવાશે, એકાને કહેવાશે નહીં. આટલું ક્લિયર છે? અને 52 પત્તામાં જોકર આવતો નથી, બોલતા નહીં, નકર હમણાં કહેશે સાહેબ અમારા પત્તાની અંદર તો 3 જોકર હોય છે, ગણવાના નથી. ક્લિયર છે? ચલો, એક ગ્રાફ આપ્યો છે, જોઈ લ્યો. કુલ પત્તા કેટલા છે? 52. એમાંથી 26 કાળા રંગના અને 26 લાલ રંગના. એમાં 13 કાળી, 13 ફૂલી, 13 લાલ, 13 ચોકટ. આટલું ક્લિયર છે? અને હા, હજી એક વસ્તુ કીધી હતી, મુખ મુદ્રાવાળા કેટલા પત્તા? કેટલા? 12 પત્તા. ક્લિયર? આટલું ડન છે? ચલો અહીંયા લગી રાખી છીએ. અગેન એકવાર કોઈને જોડાવવું હોય, તમારા મિત્રોને કોઈને જોડાવવું હોય તો જોડાઈ શકે છે. આપણે બેઝિકથી સ્ટાર્ટ કરશી. જો તમને ગણિતમાં બહુ બધી મુશ્કેલી આવે છે, કદાચ ગુણાકાર ભાગાકારમાં અને કદાચ 9મા 8મામાં એટલું બધું ન ભણ્યા હોય, સમીકરણ ઉકેલતા ને એવું ન આવડતું હોય, તમને બધું આમાં શીખવાડી દેશે. તમે આ બે ત્રણેય બેચમાં જોડાઈ શકો છો, બરોબર? સોમવારથી આ ત્રણેય બેચ સ્ટાર્ટ થઈ જવાના છે. ચલો, ટિલ then bye, next વિડીયોમાં મળશી. બાય.